કેમ છો વાલાઓ, મોજમાં? જય દ્વારકાધીશ મારા બધા વાલીડાઓને. તો ભાઈ, આજના વિડીયોમાં હું તમને દેખાડવાનો છું કે નોર્મલ દિવસ એટલે કે સોમ, મંગળ, બુધને નોર્મલ દિવસ છે, એમાં તમે ઝોમેટોમાંથી કેટલાની કમાણી કરી શકો અને એની સામે કમ્પેરિઝનમાં રવિવારે તમે ઝોમેટોમાંથી કેટલાની કમાણી કરી શકો. હવે બધા કહેતા હોય કે આમાં બંનેમાં ફરક હું? તો ભાઈ, નોર્મલ દિવસે કે આડા દિવસે છે ને ભાવ હરખો ના દેતા હોય, જાણે કે પિકઅપના પૈસા ના દેતા હોય, અને રવિવારે છે ને કિલોમીટરના હિસાબે છે ને ભાવ બહુ એટલે બહુ સારો દેતા હોય, એટલે કમાણીમાં છે ને ઘણો ફરક પડી જાય. તો આ વિડીયોમાં છે ને હું તમને જે મેં આગળ અમુક દિવસોએ કામ કર્યું છે, નોર્મલ દિવસે એ કામ કર્યું છે અને રવિવારે દિવસે એ કામ કર્યું છે, તો એ દિવસનું હું તમને પ્રૂફ દેખાડવાનો છું. અને એના સિવાય તમારે એનો વીડિયો જોવો હોય તો એ વીડિયો હું આપણી ચેનલ પર છે, તો ત્યાં જઈને તમે ડાયરેક્ટ જોઈ શકો. તો ચાલો હવે હું વીડિયો સ્ટાર્ટ કરું ને તમને દેખાડું કે નોર્મલ દિવસે કેટલાની કમાણી થાય અને રવિવારના દિવસે કેટલી કમાણી થાય. તો નોર્મલ દિવસનો એક દિવસ તમને રહું તો હું 1 ફેબ્રુઆરીએ આખો દિવસ ગયો હતો. બપોરે 12 વાગ્યાથી લઈને રાતના 11 વાગ્યા લગી હું કામે ગયો હતો, એટલે ટોટલ 11 કલાક હું કામે ગયો હતો, 12થી 11 વાગ્યા સુધી. અને એમાં એ દિવસે ઓફર હતી કંઈક 250 રૂપિયાની ઓફર હતી. એ 250 રૂપિયાની ઓફરમાં ટોટલ મારે 15 ઓર્ડર કમ્પ્લીટ કરવાના હોય, એટલે 15 ઓર્ડર કમ્પ્લીટ કરે ને એટલે એ ઓર્ડરના પૈસા તો અલગથી જડે, એના સિવાય જે 250 રૂપિયાની ઓફર હોય ને એના પર પૈસા અલગથી મળે. તો એ દિવસે ટોટલ મેં છે ને 17 ઓર્ડર કમ્પ્લીટ કર્યા હતા 11 કલાકમાં. અને એ 17 ઓર્ડર અહીંયા સાઈડમાં તમને સ્ક્રીનશોટ દેખાતા જશે કે કઈ રીતે ઓર્ડર મેં કમ્પ્લીટ કર્યા, કેટલા કેટલાવાળા ઓર્ડર પડ્યા એ. અને એ ટોટલ ઓર્ડરની કમાણી તમને કહું તો 789 રૂપિયા એ ખાલી ઓર્ડરની કમાણી થઈ હતી. પ્લસ આપણે એમાં 250 રૂપિયા જે ઓફરના હતા એ એડ કરીએ એટલે 1039 રૂપિયાનું કામ થયું હતું. એટલે ઓલમોસ્ટ આપણે 1 રૂપિયા હજી એડ કરી નાખીએ એટલે 1040 રૂપિયાનું ટોટલ કામ થયું હતું. અને એ દિવસે પેટ્રોલ કેટલું ગયું હતું એ પણ હું તમને કહું તો એ દિવસે પેટ્રોલ ગયું હતું ઓલમોસ્ટ 200 રૂપિયાનું, કેમ કે પિકઅપના પૈસા નહોતા દેતા ને. તો જાણે કે હું અત્યારે આ જગ્યાએ ઊભો છું, અહીંયાથી 5 કિલોમીટર કે 2 કિલોમીટર રેસ્ટોરન્ટે જવું હોય તો એ 2 કિલોમીટર મારે એમનેમ જવું પડે, એ મારા પેટ્રોલના અલગથી બળે. તો કાયમ કરતાં તો વધારે પેટ્રોલ ગયું હતું, તો 200 રૂપિયાનું પેટ્રોલ ગયું હતું. નોર્મલી એટલું બધું પેટ્રોલ જાય નહીં. હવે 200 રૂપિયા પેટ્રોલના માઇનસ કરીએ તો ટોટલ મારા ભાગે બચ્યા 840 રૂપિયા. એટલે ટોટલ 11 કલાકમાં 12થી રાતના 11 વાગ્યા સુધીમાં 11 કલાકમાં મારા ભાગે બચ્યા પેટ્રોલના કાઢીને 840 રૂપિયા. હવે હું સેમ તમને છે ને રવિવારની કમાણી વિશે કહું તો રવિવારનું હું તમને કહું ને તો મોસ્ટ ઓફ મેં છે ને 6.5થી 7 કલાકથી 8 કલાક જ રવિવારે ભર્યા છે. એનું કારણ છે ક્યારેક ક્યારેય 11 કલાક કે 12 કલાક કે એટલા નથી ભર્યા. એનું કારણ તમને કહું કેમ કે રવિવારે છે ને ભાવે બહુ એટલે બહુ સારો દેતો હોય ને તો ઓછા ટાઈમમાં સારી એટલે સારી કમાણી થઈ જાય અને એ દિવસે ઓફર એ સારી હોય. તો રવિવારે 2 ફેબ્રુઆરીએ હું કામે ગયો હતો, ત્યારે હું છે ને સાંજે 6 વાગ્યાથી લઈને તે રાતના 1:30 વાગ્યા સુધી કામે ગયો હતો, એટલે ઓલમોસ્ટ ગણી લો 7.5 કલાક હું કામે ગયો હતો. અને એ દિવસે ઓફર પણ હતી, 225 રૂપિયાની ઓફર હતી, એમાં 9 ઓર્ડર ખાલી કમ્પ્લીટ કરવાના હતા. તો એ 7.5 કલાકમાં મેં 17 ઓર્ડર કમ્પ્લીટ કર્યા હતા. જસ્ટ તમે વિચાર કરો કે નોર્મલ દિવસે 11 કલાક મેં કામ કર્યું હતું ત્યારે કેટલા 17 ઓર્ડર કમ્પ્લીટ થયા હતા, અને એના સિવાય આ રવિવારે 7.5 કલાકમાં 17 ઓર્ડર કમ્પ્લીટ થઈ ગયા હતા. એ 17 ઓર્ડરની કમાણી છે ને 1162 રૂપિયા થઈ હતી. અને હા, એમાં એડ કરતાં તમને કહી દઉં કે આમાં જે ઓલા 225 રૂપિયા ઓફરના છે ને એ એડ છે, એટલે એ થઈને 1162 રૂપિયા થયા. અને કોઈને ડાઉટ હોય કે ના ભાઈ તું તો ખોટું બોલે છે, અમને કઈ રીતે ખબર, તો અહીંયા સાઈડમાં સ્ક્રીનશોટ તમને દેખાશે કે કેટલા રૂપિયાવાળા કેટલા ઓર્ડર પડ્યા હતા. એટલે 17 17 ઓર્ડરની લિસ્ટ છે અહીંયા સાઈડમાં સ્ક્રીનશોટ, તો એ જોઈ લેજો તમે. હવે તમને કહું કે એ દિવસે પેટ્રોલ કેટલાનું ગયું હતું, તો એ દિવસે 170 રૂપિયાનું પેટ્રોલ ગયું હતું. હવે પેટ્રોલ રવિવારના દિવસે છે ને ઓછું યુઝ થાય એનું કારણ કે છે ને પિકઅપના પૈસા મળતા હોય, જાણે કે 2 કિલોમીટર રેસ્ટોરન્ટેથી લેવા જવાનું હોય તો એનાય પૈસા મળતા હોય, જે નોર્મલ દિવસમાં ના મળતા હોય. એટલે પેટ્રોલ એ ઓછું થાય ને કમાણી એ વધારે થાય. તો 7.5 કલાકની ટોટલ કમાણી 1162 રૂપિયા, એમાં 170 રૂપિયા પેટ્રોલના માઇનસ, એટલે 992 રૂપિયા મારા ભાગે વહી થાય. એટલે 7.5 કલાકમાં ઓલમોસ્ટ 1000 રૂપિયાની કમાણી થઈ. તો જોઈ લો તમે ક્યાં 11 કલાકમાં 840 રૂપિયાની કમાણી ને ક્યાં 7.5 કલાકમાં 1000 રૂપિયા પેટ્રોલના કાઢીને કમાણી. તો આ કમ્પેરિઝન છે કે રવિવારે કામ કરવાથી કેટલાની કમાણી થાય અને નોર્મલ દિવસે કામ કરવાથી કેટલાની કમાણી થાય. તો બસ આ જ હતો વિડીયો. અને આના સિવાય તમારે કોઈ પણ બીજા વિડીયો જોવા હોય કે 7 દિવસમાં ઝોમેટોમાં કેટલાની કમાણી થાય, 8 દિવસમાં ઝોમેટોમાં કેટલાની કમાણી થાય, મહિનામાં ઝોમેટોમાં કેટલાની કમાણી થાય, અને એના સિવાય બીજા કોઈ ડાઉટ હોય તો કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરી નાખજો, એનો હું ટૂંક સમયમાં એક અલગથી વિડીયો બનાવી નાખી. તો મળીએ હવે નવા વિડીયોમાં. જય દ્વારકાધીશ.